જય કિસાન. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું શિયાળુ પિત્તમાં આપણે નિંદામણ નાશક જે આપણે બાસાલીન કહેતા હોય, પેન્ડીમિથાઇલ કહેતા હોય, તેને મારા અનુભવ પ્રમાણે વાત કરું છું. તો કઈ રીતે આપણે તમામ પિત્તમાં સારામાં સારું રિઝલ્ટ લઈ શકીએ? તો ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો પેન્ડીમિથાઇલ ત્રીસ ઈસી. હવે આની જે છાંટવાની પદ્ધતિ છે મારા અનુભવ પ્રમાણે, તો આપણે આ રીતે આપણું પિયત કરેલું હોય, એ પાણી પી ગયું હોય અને ત્યારબાદ આપણે ચોવીસ કલાકની અંદર એના ઉપર સ્પ્રે કરીએ તો સારામાં સારું રિઝલ્ટ મળતું હોય. અને આપણે ભેગી પાંચ એમએલ ઓક્સી ફ્લોરિન ત્રેવીસ પોઈન્ટ પાંચ ઈસી, આ ગોલ કહીએ આપણે, અને ગોલ કહીએ છીએ ખેડૂતની, અને ખેડૂતો બધા વાપરે છે. પણ ખેડૂતોને એક સૂચના છે કે આ સો એમએલ છે એ ખેડૂતો એવું કરતા હોય કે આ લીટર એકનું જે આપણે પેન્ડીમિથાઇલ ત્રીસ ઈસી હોય એમાં ઉમેરી દેતા હોય અને પછી વાપરતા હોય, તો આ યોગ્ય નથી. આપણે સિત્તેર એમએલ એક પંપમાં આનું પ્રમાણ હોય તો આનું પાંચ એમએલ એક પંપમાં નાખી અને સ્પ્રે કરી તો સારામાં સારા રિઝલ્ટ મળે છે. આ મારા અનુભવ પ્રમાણે છે. અને ત્યારબાદ જે આપણે શિયાળુ પિત્ત હોય એમાં આપણે કોરામાં છાંટવું હોય, જેમ કે હમણાં હું બતાવીશ આગળ છાંટીને, હું કોરામાં છાંટું છું. તો તેમાં જે આપણે અત્યારે માર્કેટમાં સાતસો એમએલનું પેકિંગ આવે છે, પેન્ડીમિથાઇલ આડત્રીસ પોઈન્ટ સાત ટકા સી એસ. આ મિત્રો જોવાનું છે, આ સીએસ ફોર્મ છે અને આ પેન્ડીમિથાઇલ જે છે એ ઈસી ફોર્મ છે, બરાબર? અને ગોલ છે એ પણ ઈસી ફોર્મ છે. એટલે આનું પણ સિત્તેર એમએલ હોય પ્રમાણ એક પંપે, જે ઘાટો રગડો આવે છે અને સાતસો એમએલના પેકિંગમાં આવે છે. તો આના ભેગું પણ આપણે આ પાંચ એમએલ જો ગોલ ઉમેરવું હોય તો આનું પ્રમાણ આપણે પાંસઠ એમએલ રાખશું અને પાંચ એમએલ આ ઉમેરશું. એ પણ આમાં નહીં ઉમેરી, અલગથી પાંચ એમએલ નાખશું અને સોળ લીટરના પંપની અંદર સ્પ્રે કરવાથી અદ્ભુત અને સારા રિઝલ્ટ મળે. બીજા કોઈ પણ રીતે વાપરો, પાણી ભેગું પાઈ દો કે ટ્રેક્ટરથી છાંટો કે બીજા સંસાધનથી છાંટો, એનો મને અનુભવ નથી. મને મળ્યા એ રિઝલ્ટ મારા પંપની અંદર મળેલા છે, એની આપણે વાત કરી રહ્યા છીએ. અને હવે બીજી વાત આપણે ખાસ તો નોઝલની.
તો જ્યારે આપણે નિંદામણ નાશક દવાનો સ્પ્રે હાલતો હોય, આ ગોળ નોઝલ છે, ગેસ કરતી હોય, આ નથી વાપરવાની, આ કાઢી અને મેલી દેવાની છે. વાપરવાની કઈ છે? જેને આપણે પટ્ટા નોઝલ કહીએ. આપણે પહેલાં ગરિયા નોઝલ આવતી, ખેડૂતો જૂના હોય એને ખ્યાલ હોય પિત્તળની. જુઓ આ આ પટ્ટા નોઝલ, કોઈ કિંમત એટલી બધી હોતી નથી, પણ ત્રીસ ટકા નિંદામણને ખાલી આ નોઝલ બદલવાથી રિઝલ્ટ મળતા હોય. તો ખેડૂત મિત્રો, ક્યાંક ને ક્યાંક સારામાં સારા રિઝલ્ટ લેવા માટે આપણે એક એક્સ્ટ્રા નોઝલ રાખવી. જુઓ, આમાં બેમાં તફાવત ઘણો બધો હોય. આનો સ્પ્રે તમે જુઓ ને ત્યારે તમને ખ્યાલ આવશે. આ બે બે બંને નોઝલ છે. આપણે જે આપણે કીટનાશક છાંટતા હોય ત્યારે આ નોઝલ જરૂરી છે, પણ જ્યારે પણ આપણા પંપમાં ખળની દવા આવે ત્યારે પટ્ટા નોઝલ સિવાય વાપરવાની નથી. ખાસ આપણા અનુભવ છે એ પ્રમાણે આના પટ્ટા નોઝલ જ વાપરવાની. કાઢી અને આ આ મેલી દ્યો, બસ આ વાપરો, જો રિઝલ્ટ મળે. અને અખતરો કરજો, તમે બે ક્યારા આના છાંટજો, બે આના છાંટજો, રિઝલ્ટમાં તફાવત રહે. પછી સ્ટાન્ડર્ડતાની વાત કરી તો અત્યારે માર્કેટમાં જે સસ્તી દવાઈઓ આવે છે, તો ખેડૂત મિત્રો, કંપની સારી અને સ્ટાન્ડર્ડ ગુણવત્તા પસંદ કરવી, જેથી આપણું રિઝલ્ટ ટકી રહીએ. સ્ટાન્ડર્ડ હોય એ સ્ટાન્ડર્ડ જ હોય, ભલે એનો ભાવ હોય, પણ ખેડૂત મિત્રો, એક ફરે નિંદામણ વધુ કરવું પડે ને તો સાતથી આઠ હજાર, દસથી બાર વીઘા પડામાં આરામથી આપણા વહી જતા હોય. ત્યારે પહેલાં કંપનીની સ્ટાન્ડર્ડતા નક્કી કરવી અને કઈ રીતે સ્પ્રે કરવો એ પણ હમણાં બતાવું છું. તો ખેડૂત મિત્રો, જુઓ, આ રીતે પટ્ટા નોઝલનો સ્પ્રે જોઈ લેજો કઈ રીતે ચાલે છે. કમ્પ્લીટ આખા ક્યારાને અને પારાને આપણે કવર કરવાના છે અને કોઈ ઉતાવળ નથી કરવાની કે આપણે ઝડપ ઝડપ છાંટી દઈએ તો ઘણું બધું રિઝલ્ટમાં ફેર પડતું હોય. ત્યારે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે જ્યારે આપણે બાસાલીન પેન્ડીમિથાઇલનો પ્રયોગ કરીએ ત્યારે આપણે પાછળ પગે ચાલવાનું છે, કારણ કે આ જે કવર બનાવતી હોય એ કવર આપણે હાલીએ તો આપણે હાલવાથી એ કવર એનું તૂટતું હોય. અને આ જે આડત્રીસ ઇસી છે તે દવા એના એના ગોલ ગોલ એક દડા બનાવતી હોય એ પ્રકારની દવા છે. અને જોકે આ બંને દવા પાણીના સ્પર્શ થાય પછી જ કામ કરતી હોય, ત્યાં સુધી એ પડી રહેતી હોય. અને ખેડૂત મિત્રો, કેટલા દિવસ આનું રિઝલ્ટ હોય તો કાયમી રિઝલ્ટ નથી હોતું. ઘણા એમ કે કવર તૂટી જાય તો પાછું નિંદામણ ઉગે, એવું ન હોય, પણ પાંત્રીસથી પિસ્તાલીસ દિવસ સુધી એની ક્ષમતા હોય એ ખડના બીને રોકવાને, ત્યાં સુધી એ ઉગવા દેતું જ નથી. મસ્ત આ રીતે ઘાટી છાંટો એટલે રિઝલ્ટ મળતા હોય છે.